અને કારણ કે મારે બાપુજીને ઘેરે ખેતી છે સો વીઘા, કે ભીની માટીની ગંધ આવે યાદ રે આ. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. આપણા ચેનલમાં તમારું સ્વાગત છે. અને આપણે જો બનાવી છે, આપણે નવરા થઈ ગયા, ઘરકામ બધું કરી નાખ્યું. સવારમાં ઉઠીને નાહી ધોઈ ભગવાનના દીવાબત્તી કર્યા અને કપડાં ધોયા, કચરા પોતા કર્યા અને વાસણ ઉટકી નવરા થઈ અને હવે ઘડી ઘડી રસોઈ બનાવવાની વાર છે. ત્યાં કીધું આપણે હવે થોડીક દોરી બનાવી, ત્યાં વરસાદને જોઈ કપડાં સુકવવા. આવી રીતે આમ કરી નાખવાના, આમ કરી અને પછી આવી રીતે આમ કટકા કરી નાખીશ. પછી હા, એટલું છે. આ નેટ છે, આ નેટમાંથી આપણે કરીએ છીએ. આ લીરા છે નેટના. દોરી મસ્તીની બને, હું તમને હમણાં બતાવીશ દોરી. હવે આપણે બનાવશું. તો આવી રીતે આમ થઈ ગયું. હવે આપણે આને કાપી નાખશું. કાપી નાખશું. હવે આમાં પછી પાછા પછી થઈ જાય ને પાછા આમાંથી એટલા આમ ફાળા કરી નાખવા. આમ કરીને હવે આને આપણે લીરા કરી નાખશું. લીરા કરી છે ને આ બધું થઈ ગયા. આ બાજુથી કાપી નાખશું થોડાક ગાય આવે ને આમ તો. આવી રીતે લીરા કરી નાખવાના. આમ લીરા કરી નાખવાના. હવે આ છે ને, હવે આપણે આમાંથી અમે ત્રણ આપણે લઈ લઈશું, ત્રણ દોરી લઈ પછી આપણે આવી રીતે આપણે શું છે કે આવ્યા ગામડે આવ્યા એના રવિવારે ગુરુવાર બેઠા, શુક્રવાર ઉતર્યા, શુક્ર શનિ રવિ આ સોમવાર ચાર દિવસ થયા. એમાં ત્રણ દી આપણે પહેલેથી ઘર સાફ કર્યું ને વાળું સોળું, બીજો દી ત્રીજો દી ત્રણ દી ઘર સાફ કરતા થયા, કારણ કે બધું ફળિયું ને આપણે ચાર પાંચ મહિને બંધ હતું એટલે ખડ ને એ બધું થઈ ગયું હોય, એટલે એમાં થોડોક ટાઈમ બહુ વહી ગયો, ત્રણ ચાર દી થઈ ગયા. અને કાલે નવરી થઈ ગઈ, ત્રણ વાગ્યા પછી નવરી થઈ કાલે, એટલે ત્રણ દી તો કામ હાસું હાલ્યું એક ધારું. અને હવે આપણે નવરા થયા એટલે કીધું હવે આપણે બનાવી દોરી, કારણ કે દોરી કપડાં સુકવવામાં તો જોઈ જ તે, એટલે કીધું આપણે હવે બનાવીશું દોરી. આવી રીતે બનાવવાની. જો આવી રીતે થઈ. પછી આપણે છે ને આપણે વીટી દેવું આમાં, આપણે આ ખાટ છે ને ખાટને હારે બાંધી દઈશું. જો આવી રીતે બનાવવાની છે. અને આ દોરી જલ્દી સુકાઈ જાય, વરસાદની ભીની થઈ હોય તો જલ્દી કોરી થઈ જાય, કાપડ એવું હોય એટલે નેટનું હળવી થાય, તમારે ગમે બાંધી હોય તો બહુ વજનવાળી ન થાય એવી રીતે. અને ચોમાસું છે અત્યારે, જો આપણે ચોમાસામાં તો ભાઈ આવી રીતે હોય, જો આવી રીતે બનાવવાની, આમ બાંધી દઈશું ને ઘરે પછી આવી રીતે આમ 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 ફટાફટ. થોડીક આપણને તકલીફ પડે, હાથ દે દુખે, ખંભાએ દુખે, પણ કરવું કામ તો કાંઈ ન થાય. અને વરસાદ બહુ વરસ્યો આમાં પ્રતાપગઢમાં વરસાદ લગભગ આઠ દસ દીધા તો ચાલુ જ છે. એમાં ત્રણ ચાર ચોથો દિવસ છે. આજ થોડુંક અત્યારે આમ અંધારું તો થયું જ છે, પણ અત્યારમાં આવતો નથી, પણ આવશે ખરો બપોર સુધીમાં તે. એટલે વરસાદ બહુ જ પડ્યો અને વાવણી બહુ સારી થઈ ગઈ અને ખેડૂતને મજા આવી ગઈ, મસ્ત બધું કપાસ છે બપાસ છે બધાને ઉગી ગયા છે. અને વાલોજી સારો વર્યો અને સારી વાવણી કરી દીધી. અને આપણે જો અત્યારે આ વરસાદ આપણે વિડીયોમાં બતાવ્યું છે, આપણે શેવડી ખેતરમાં ન ઊભો હોય એવો વાઢ આપણે ઘેરે ઊભો છે. ખેત ખેડૂત એમ કે ના ના તમારે વાઢ ખેતર ટૂંકું પડી જાય એવો વાઢ મારે ઘેરે ઊભો છે. તમને વિડીયોમાં આગળ આપણે મેક્યો છે, તમે સર્ચ મારીને જોઈ શકો છો. અને અને મારે શોખ છે બહુ ઝાડવાનો, અને કારણ કે મારે બાપુજીને ઘેરે ખેતી છે સો વીઘા, અહીંયા મારા સસરાને ઘેરે ખેતી નથી, પણ મને ખેતીનો બહુ શોખ, માલ ઢોરનો શોખ, પણ હવે નથી તો શું શું કરવાનું. બાપાને ઘેરે હતું ત્યાં સુધી જોયું ને કર્યું. દુધાણા એટલા રાખતા, ગાડા, બળદ, ભેંસું, ગાયું બધું હતું. અને અત્યારે અહીંયા આપણે નથી. અને ભાઈ આમ બાપુજી ત્યાં બધું હતું, સો વીઘા જમીન છે, વાળી પાણીવાળી વાડી છે, પાંત્રી પાંત્રી ઢોર રાખતા, ચાર ત્રણ ભેહું ને બે ગાઉ, પાંચ તો દુધાણા હતા. એટલું એવી રીતનું છે. પણ આપણે અહીંયા સસરાને ઘેરે એવું કંઈ છે નહીં. ધંધા પાણી ધંધા ને મહેનત મજૂરી કરીએ ને આપણું ગાડું હાલે. આપણે એવું છે, બધાને હરખું ન હોય. પણ અમારા અમુકને ખેતી હોય, અમુકને ન હોય, તો બીજા બિઝનેસ ધંધા હોય એમાં આપણે ભગવાન દઈ રહે. પણ એમ કે ખેતીમાં મજા આવે એમ, ખેતીનું કામ જ એવું, વાતાવરણ એવું, ગામડે રહેવાની મજા આવે. આ આપણે પોતાના ધંધા કરીએ, ધંધા બિઝનેસ હોય એટલે બહાર જવું પડે ને બહાર રહેવું પડે ને. ગામડે તો ગામડાની કહેતા ને, અત્યારે જો ગામડાની માટીની સુગંધ આવે કેવી સરસ કવિતા છે ને, કે ભીની માટીની ગંધ આવે આજ રે, હાલો ભેરું ગામડે, હો ભેરું ગામડે. એટલે ગામડા જેવી મજા નહીં. સિટીમાં તમે ગમે એવા બંગલામાં રહેતા હોય, ગમે એમાં રહેતા હોય, પણ ગામડે આવો તો જ મજા આવે. એટલે આપણે જો આ ગામડે આવ્યા છીએ ત્રણ ચાર દીધા, અને ગામમાં જો બધું કામ આપણે ઘરનું કરી નાખ્યું ને જો એવી મજા આવે છે કે એની વાત જવા દો. જો કામ એ થાય ને કંઈ થાકે ન લાગે. ચાલ નવરા થઈ ગયું, હાલો બની નાખી દોરી. જો આવી રીતે દોરી બનાવું છું, દોરી બની જાય પછી હું તમને બતાવીશ કે દોરી કેવી છે. એમ તો બનાવી નાખી મેં કાલ, કાલ ત્રણ વાગે બેઠી હતી, મેં બનાવી દોરી. જો એટલી બનાવી, જો આ દોરી આવી રીતની થાય. આ બનાવી બનાવીને આવા ઘોંસલા કરી નાખ્યા છે. હજી આપણે હજી ત્રણ બનાવી છે અને હજી ત્રણ ચાર જાત થશે. ચોમાસામાં આપણે દઈએ, કોઈક બાંધ્યું હોય તો ચોમાસાને સૌને જરૂર પડતી હોય, આપણે બનાવી હોય તો આપણે દેવાય નહીં. આપણે કંઈ એવું નથી કહેતા કે મેં મહેનત કરી, મેં મારી બધી વસ્તુ છે, પૈસા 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 કાંઈ લેવાના નહીં. કોઈ પણ દોરી કે કે પછી વાઘા કે પછી કોઈને વાટું બનાવી હોય તો આપણે ભગવાન માટે બધું કરીએ છીએ અને ભગવાનને કહીએ છીએ કે હે ભગવાન મોત સારું દેજે, બાકી બીજી કાંઈ પ્રાર્થના કરતા નથી. અને આપણે કાંઈ હવે જોતુંય નથી.
ભગવાનથી ભગવાન કરાવે એ કામ કરવાનું છે, ભગવાન જેમ આપણને રાખે એમ રહેવાનું છે અને એવી રીતે આપણે જીવન જીવવાનું છે. હાઈ હોય કંઈ હારે આવવાની નથી અને ખોટી હાઈ હોય કરાય નહીં, કોઈ કરતાય નહીં. જો વરસાદ ધબધબાટી હો, કેવો વરસાદ જો.